Jamnagarમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી છે. Jamnagarમાં શંકર ટેકરી વિસ્તાર પાસે આવેલા પાણીના ટાંકાની નજીક રહેતા એક યુવકની જીવ લઈ લેવાની ઘટના સામે આવી છે. પત્ની સાથે થયેલા છૂટાછેડા અને બાદમાં પત્નીના અન્ય જગ્યાએ લગ્નને લઈને સગા મામા ફોઈના ભાઈઓ વચ્ચે અદાવતમાં આ કૃત્યને અંજામ આપવામાં આવ્યો છે. તો હવે આ ઘટના સ્થળે પોલીસે પહોંચીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. Jamnagarમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થઈ રહ્યા છે, કેમ કે થોડાક સમય અગાઉ Jamnagarના બેડી વિસ્તારમાં ખુલ્લેઆમ મારામારી અને પથ્થરમારાના દ્રશ્યો સામે આવ્યા હતા. તો હવે ધોળે દિવસે શહેરના શંકર ટેકરી વિસ્તાર પાસે આવેલા પાણીના ટાંકાની નજીક રહેતા Jayesh Chavda ઉર્ફે ટકો, કે જેમની ઉંમર છે ત્રીસ વર્ષ, તેમનો જાહેરમાં જીવ લઈ લેવામાં આવ્યો છે. આ પાછળનું કારણ એ છે કે દિલીપ ચૌહાણને તેની પત્ની સાથે છૂટાછેડા થયા હતા, જે પછી તેની પત્નીએ Jayesh Chavda નામના આ યુવક સાથે લગ્ન કર્યા હતા. જે વાત દિલીપને મંજૂર ન હોવાથી આજે સાડા અગિયાર વાગ્યાના અરસામાં દિલીપે છરીથી જયેશનો જીવ લઈ લીધો છે. આજે સવારે સાડા અગિયાર વાગ્યાના અરસામાં Jayesh Chavda અને તેની પત્ની બાઇક લઈને નીકળ્યા હતા અને આ દરમિયાન શહેરના ઓગણપચાસ રોડ પર આવેલા નહેરુનગર શેરી નંબર તેર પાસે દિલીપે બંનેને રોક્યા હતા અને બાદમાં બોલાચાલી શરૂ થઈ ગઈ હતી. દિલીપ અને જયેશ વચ્ચે શરૂ થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા દિલીપે છરી વડે જયેશનો જીવ લઈ લીધો હતો અને બાદમાં તે ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. તો હવે આ સમગ્ર મામલે જય ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાની પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
Jamnagarના શંકર ટેકરી વિસ્તારમાં ઓગણપચાસ દિગ્વિજય પ્લોટવાળા વિસ્તારમાં આજે સવારે એક મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં પ્રાથમિક વિગત મુજબ મરણ જનારનું નામ છે જીતેન્દ્ર ઉર્ફે જયલો જગદીશભાઈ ચાવડા. અને બનાવની વિગત એવી છે કે જે આ વ્યક્તિ પોતાના વાહન ઉપર જ્યારે જતા હતા બહાર, ત્યારે એક જે આ કામના આરોપી છે એના દ્વારા આવી અને તેના ઉપર છરીના ગળાના ભાગે હુમલો કરવામાં આવેલો છે છરી છરી વડે, અને આશરે ચારથી પાંચ જેટલા છરીના ઘા મારી અને મોત નિપજાવેલું છે. આ બનાવને અનુલક્ષીને જે મરણ જનાર છે એને તાત્કાલિક જીજી હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા હતા, જ્યાં તેને મરણ ઘોષિત કરવામાં આવેલા હતા. અને આ બાબતની આગળનું પોસ્ટમોર્ટમ અને ઇન્ક્વેસ્ટની કાર્યવાહી ચાલુ છે. તેમજ જે બનાવના અનુસંધાને જે એમના સગાવાલા છે મરણ જનારના, એમના તરફથી જે પણ પોલીસ ફરિયાદ આપવાની કામગીરી ચાલુ છે અને અન્ય ટીમ દ્વારા આ કામના જે આરોપી જે પણ ધ્યાનમાં છે એના વિશે માહિતી મેળવવાની હાલ તપાસ ચાલુ છે.
મર્ડરનું શું કારણ હતું અને મૃતક શું ધંધો કરતો?
પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલી વિગત મુજબ જે કોઈ પણ આરોપી છે એમના પત્ની સાથે જે મરણ જનાર છે એમનો સંબંધ હોય અને તેની સાથે રહેતા હોય એમના પત્ની, તો એ બાબતનું કારણ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે. હવે આગળની બનાવની ફરિયાદમાં શું કારણ આવે છે એ અને તપાસ દરમિયાન શું કારણ નીકળે છે એ હાલ જોવાનું બાકી છે.
પોલીસે જયેશના મૃતદેહનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે જીજી હોસ્પિટલ ખસેડ્યો છે અને આ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પરંતુ એ મુદ્દાની વાત એ છે કે દિવસના અજવાળે અને લોકોથી ઘેરાયેલા વિસ્તારમાં સરા જાહેરમાં જીવ લઈ લેવો એક ચોંકાવનારી બાબત છે અને જાણે જામનગરમાં પોલીસ અને કાયદા વ્યવસ્થાનો કોઈને ડર ન રહ્યો હોય તેવું આ ચિત્ર હવે ઉપસી રહ્યું છે. તો આ બાબતે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.